નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું E-Vidhyut Seva Online Portal તેની સંપૂર્ણ માહિતી, જેમાં આપણે DGVCL, MGVCL, PGVCL અને UGVCL જે ચારે ચાર ડિસ્કોમનું એક કોમન પોર્ટલ છે તે છે આપણું E-Vidhyut Seva Portal. આ પોર્ટલમાં તમે શું શું કરી શકશો તેની આપણે સંપૂર્ણ માહિતી જોવાના છીએ. પોર્ટલનો ઉપયોગ શું છે, પોર્ટલના લાભ કેવી રીતે, તેમાં તમને કઈ કઈ સેવા મળશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં છે. તો વીડિયો એન્ડ સુધી જોવા વિનંતી. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની લિંક ફટાફટ મળતી રહે. તો શરૂ કરીએ આજનો વીડિયો. સૌ પ્રથમ E-Vidhyut Seva Portal એટલે કે ઓનલાઈન પોર્ટલ. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું કે E-Vidhyut Seva Portal શું છે, તેનો ઉપયોગ કેવી રીતે કરવો, કઈ કઈ સેવાઓ ઉપલબ્ધ છે. અગાઉ નવું વીજળી કનેક્શન લેવા માટે બિલ ભરવા માટે કચેરી જવું પડતું હતું અથવા લાઇનમાં ઊભું રહેવું પડતું હતું અને ઘણી વખત સમય પણ બગડતો હતો, અને હવે મુશ્કેલી પૂરી થઈ ગઈ છે, કેમ કે E-Vidhyut Seva Portal એ GUVNL દ્વારા બનાવાયેલું એક ડિજિટલ પ્લેટફોર્મ છે, જ્યાંથી તમે તમારા વીજળીના બધા કામ તમારા મોબાઈલ કે કોમ્પ્યુટર પરથી જ કરી શકો છો. હવે વીજળી કનેક્શન માટે કચેરીએ જવાની જરૂર નથી, કેમ કે ઓલમોસ્ટ બધું ઓનલાઈન થઈ ગયું છે, પણ તમારા મોબાઈલથી અથવા તમારા લેપટોપ અથવા કમ્પ્યુટરથી. આ વિડીયોમાં આપણે વિગતે જાણીશું કે આ પોર્ટલ શું છે, તેનો ઉપયોગ કેવી રીતે કરવો અને તેમાં કઈ કઈ સેવાઓ ઉપલબ્ધ છે તે. સૌપ્રથમ E-Vidhyut Seva Portal શું છે? E-Vidhyut Seva Portal એ GUVNL દ્વારા બનાવેલ એક ડિજિટલ પ્લેટફોર્મ છે, જે આપણે અગાઉ વાત કરી તે મુજબ, જ્યાંથી તમે વીજળી સંબંધિત વિવિધ સેવાઓ માટે ઓનલાઈન અરજી કરી શકો છો. જેની પોર્ટલની લિંક portal.guvnl.in, આ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે અથવા તમે કોમેન્ટ કરીને પણ મેળવી શકશો. પોર્ટલના મુખ્ય હેતુઓ: નવું વીજળી કનેક્શન મેળવવા માટે ઓનલાઈન અરજી, લોડ વધારો અથવા લોડ ઘટાડા માટેની અરજી, કનેક્શનમાં નામ ટ્રાન્સફર એટલે કે નામ બદલાવ માટે, ત્યારબાદ અરજી કરી હોય તો તેનું સ્ટેટસ ચેક કરવા માટે એટલે કે ટ્રેક કરી શકો છો, તેમજ નવા કનેક્શનના દસ્તાવેજ અપલોડ અને પેમેન્ટ ઓનલાઈન કરી શકો છો. તેમની વેબસાઇટ portal.guvnl.in, જે આપણે અગાઉ વાત કરી તે મુજબ. તેમનો ઉપયોગ: E-Vidhyut Seva Portal એ નીચે જણાવેલ દરેક માટે ઉપયોગી છે, જેમાં ખેડૂતો માટે ખેતીવાડીના કનેક્શનના લગતા લાભ, જેમ કે લોડ વધારો, લોડ ઘટાડો, નામ ટ્રાન્સફર વગેરે. ત્યારબાદ ઘરેલું છે એટલે કે સામાન્ય નાગરિકો, જે આપણે ઘર વપરાશના કનેક્શન હોય તેના માટે આપણે અરજી કરી શકે છે, તેમની બધી વસ્તુઓમાં થઈ જશે.
એટલે ત્યારબાદ ઉદ્યોગ અથવા ઉદ્યોગપતિ એટલે કે કોમર્શિયલ કનેક્શન, જેને ઇન્ડસ્ટ્રીયલ લોડ કનેક્શન માટે. ત્યારબાદ બાંધકામ કંપનીઓ એટલે કે બિલ્ડર્સ માટે, તેમાં ટેમ્પરરી વીજ કનેક્શન તેઓ મેળવી શકે છે. ત્યારબાદ વિદ્યાલય એટલે કે વિદ્યાલય, હોસ્પિટલ, સરકારી દફતરો વગેરે તેમના નિયમિત વીજળી કનેક્શન માટે, એટલે કે ગવર્મેન્ટના પણ કનેક્શન હવે આમાંથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે કોઈપણ નાગરિક કે સંસ્થા જેને નવું વીજળી કનેક્શન જોઈએ છે, તેઓ આ પોર્ટલ દ્વારા સરળતાથી ઓનલાઈન અરજી કરી શકશે. હવે જોઈએ તેની મુખ્ય સેવાઓ. તેમાં ન્યૂ કનેક્શન એટલે કે નવી અરજીઓ શેની શેની થાય તે જોઈએ. સૌપ્રથમ ન્યૂ કનેક્શન, ત્યારબાદ એલટી ટેમ્પરરી ન્યૂ કનેક્શન, જે આપણે વાત કરી કે ટેમ્પરરી કનેક્શન મેળવ્યું તો મેળવી શકે. ત્યારબાદ એલટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કનેક્શન એટલે કે ઔદ્યોગિક એટલે કે બાંધકામ માટેનું કનેક્શન. ત્યારબાદ એચટી અથવા ઈએચવી ન્યૂ કનેક્શન એટલે કે હાઇપરટેન્શન કનેક્શન, એટલે કે વધુ લોડ માટેનું કનેક્શન, તે પણ એમાંથી અરજી કરી શકે છે. ત્યારબાદ સર્વિસ એટલે કે કઈ કઈ સેવાઓ મળે છે. તેમાં એલટી નેમ ચેન્જ એટલે કે નામ ટ્રાન્સફરની સંપૂર્ણ પ્રક્રિયા ઓનલાઈન થઈ ગઈ છે. તેમાં ખેતીવાડી, ઘર વપરાશ, દુકાન, ખાણ, કોઈ પણ વસ્તુ. ત્યારબાદ એલટી લોડ એક્સટેન્શન એટલે કે લોડ વધારા માટે, એલટી લોડ રિડક્શન એટલે કે લોડ ઘટાડા માટે. ત્યારબાદ એચટી લોડ એક્સટેન્શન એટલે કે હેવી કનેક્શન હોય તેમનો લોડ વધારવા માટેની. ત્યારબાદ એચટી લોડ રિડક્શન એટલે કે તેમનો લોડ ઘટાડો અને ચેક એપ્લિકેશન સ્ટેટસ. તમે કોઈ પણ અરજી કરી હોય તેનું સ્ટેટસ તમે અહીં એપ્લિકેશન નંબર નાખી અને ચેક કરી શકો છો. ત્યારબાદ પેમેન્ટ એટલે કે ચૂકવણીઓ. તેમાં એનર્જી પેમેન્ટ એટલે કે તમે બિલની પેમેન્ટની ચૂકવણી અહીંથી કરી શકો છો. ત્યારબાદ એસઆર પેમેન્ટ, તમારી જે કોઈ સર્વિસ રિક્વેસ્ટ નંબર પડ્યો હોય તે તમે અહીં નંબર નાખી અને તમે એસઆરનું પેમેન્ટ કરી શકો છો. ત્યારબાદ બિલ હિસ્ટ્રી એટલે કે તમારા એક વર્ષના જૂના બિલની હિસ્ટ્રી તમે અહીંથી ચેક કરી શકો છો. ત્યારબાદ પેમેન્ટ હિસ્ટ્રી એટલે કે તમે જ્યારથી પેમેન્ટ ચાલુ કર્યું હોય તે પેમેન્ટની હિસ્ટ્રી તમે ચેક કરી શકો છો. ત્યારબાદ લાસ્ટ રિફંડ સ્ટેટસ. રિફંડ સ્ટેટસમાંથી તમે કોઈ પણ એપ્લિકેશન કરી હોય ને તેમનું કોઈ પણ કારણે એપ્લિકેશન રિજેક્ટ થઈ હોય તો તમે રિફંડનું સ્ટેટસ ત્યાંથી ચેક કરી શકો છો. મિત્રો, આ જે આપણે છે જોયું નવી અરજીઓ, સેવાઓ અને ચૂકવણીઓ એટલે કે ન્યૂ કનેક્શન, સર્વિસ અને પેમેન્ટ, આ બધી વસ્તુના એક એક પર્ટિક્યુલર વિડીયો આપણી ચેનલ પર મુકાશે, જે આપણે સ્ટેપ બાય સ્ટેપ તમને આગળ મળતા રહેશે. તો હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરી દો, જેથી તમને આ નવા વિડીયોની લિંક ફટાફટ મળતી રહે. ત્યારબાદ તેમના લાભ અને ખાસ બાબતો જોઈએ. મુખ્ય લાભ, સમયની બચત થશે, કારણ કે તમારે ઓફિસે જવાના ધક્કાની જરૂર રહેશે નહીં, કેમ કે તમારે મોસ્ટ ઓફ આમાંથી જ ઓનલાઈન થઈ જશે. ત્યારબાદ લાઇનમાં ઊભા રહેવાની પણ જરૂર નથી, તમે ઘરે બેઠા તમારી અનુકૂળતાએ ક્યારે પણ અરજી કરી શકો છો. ટ્રાન્સપેરેન્ટ અને ટ્રેકેબલ એટલે કે તમે જે ઓનલાઈન પ્રોસેસ કરશો તે ઓનલાઈનમાં જ તમારો નંબર તમને જોવા મળશે અને ટ્રેક પણ કરી શકશો. ત્યારબાદ ઘરે બેઠા વીજ કનેક્શન માટે અરજી તમે ઘરે બેઠા પણ કરી શકો છો. અરજીઓનું સ્ટેટસ કોઈ પણ સમયે ચેક કરી શકો, જે હમણાં વાત કરી તે મુજબ, અને સંપૂર્ણ ઓનલાઈન પ્રોસેસ છે.
ત્યારબાદ દસ્તાવેજ અપલોડ અને પેમેન્ટ ઓનલાઈન, જે આપણે વાત કરીએ મુજબ, ઓફિસના ધક્કાઓથી છુટકારો, તેમજ રાજ્યના વિવિધ વિભાગો મુજબ વિવિધ વીજ કંપનીઓનો સમાવેશ. જે આપણે ગુજરાત રાજ્ય છે તેના ચાર ડિસ્કોમ છે, ડીજીવીસીએલ, એમજીવીસીએલ, પીજીવીસીએલ અને યુજીવીસીએલ, જે ચારે ચાર રિજિયન પ્રમાણે અલગ અલગ ડિસ્કોમ ક્રિએટ કરવામાં આવી છે. તો તેમાં તમને ચારે ચાર ડિસ્કોમની અરજી અહીંથી તમે કરી શકશો છો. ખાસ નોંધ, અરજી કરતા પહેલાં તમારી મિલકતના દસ્તાવેજો તૈયાર રાખો. તમે કોઈ પણ અરજી કરો તો તેમાં માલિકીના દસ્તાવેજ અને તમારી આઈડેન્ટિટીના દસ્તાવેજ તમારે ખાસ તૈયાર રાખવા જોઈએ, જેથી તમારી અરજી ફટાફટ થાય. ત્યારબાદ દરેક અરજીમાં જરૂરિયાતો થોડીક અલગ અલગ હોઈ શકે છે, જેમાં નવું કનેક્શન, લોડ વધારો, લોડ ઘટાડો, નામ ટ્રાન્સફર, તેના દસ્તાવેજની અલગ અલગ જરૂરિયાત હોય છે, જે આપણે ઓલરેડી આપણી ચેનલ પર વીડિયો મૂકી દીધા છે, કયા કે કોના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ. જો હજી સુધી ન જોઈએ તો તમે જોઈ લેવા વિનંતી. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. નવા નવા અપડેટ્સ અને ઉપયોગી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. Thank you. જય હિન્દ, જય ભારત.